ગીર સોમનાથ જિલ્લાના વડામથક વેરાવળ શહેરમાં મુસ્લિમ સમાજમાં પટણી સમાજ સૌથી મોટો સમાજ છે અને પટણી સમાજના પટેલ સમસ્ત મુસ્લિમ સેવા સમાજના પ્રમુખ બને છે, જેના કારણે પટણી સમાજની ચૂંટણી અને વિજય થયેલ ઉમેદવારોનો ઘણો મહત્વ હોય છે. આ વખતે પટણી સમાજના પ્રમુખ પદે સૌથી નાના અને યુવા પ્રમુખ ચૂંટાઈ આવતા લોકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. તેને લઈને સન્માન સમારોહનો કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો. આ આયોજનમાં નવ ચૂંટાયેલા પ્રમુખના મુખ્ય ટેકેદાર ગણાતા હાજી ફારૂકભાઈ મૌલાના દ્વારા યોજવામાં આવ્યું હતું અને સન્માન સમારોહમાં નવ પ્રમુખ અફઝલ પંજા અને હાજી ફારૂકભાઈ મૌલાનાનું વિવિધ સમાજના આગેવાનો, પટેલો, સેવાકીય સંસ્થાઓ, પત્રકારો, ધારાસભ્ય, નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ, પૂર્વ પ્રમુખ, હિન્દુ મુસ્લિમ સમાજના પટેલો અને શહેરના વેપારીઓ, જીઆઈડીસીના એક્સપોર્ટરો સહિતના લોકો દ્વારા ફૂલહાર કરી શાલ ઓઢાડી સન્માનિત કરેલ હતા, જેમાં હજારોની સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને આ સમગ્ર કાર્યક્રમનું આયોજન એફ એમ ગ્રુપ દ્વારા કરવામાં આવ્યું હતું.